નમસ્કાર, હું છું પૂજા રાવલ. આપ જોઈ રહ્યા છો the Kesari Times. તારીખ 16 સપ્ટેમ્બર 2024ના રોજ માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના હસ્તે ગાંધીનગરથી શુભારંભ થનાર નવીન મેટ્રો રેલનો મેટ્રો સ્ટેશનથી શુભારંભ થઈ રહ્યો છે. ત્યારે આજ રોજ ગિફ્ટ સિટીથી સેક્ટર 1 સુધી મેટ્રોમાં મીડિયા ટૂર તથા ગિફ્ટ સિટી ખાતે મીડિયા બ્રીફિંગનું જીએમઆરસી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું અને 16 સપ્ટેમ્બરના સમગ્ર કાર્યક્રમની માહિતી આપવામાં આવી હતી.
कि आज हम सब यहाँ पे एकत्रित हुए हैं कि हमें ये बताते हुए काफ़ी हर्ष का अनुभव हो रहा है कि माननीय प्रधानमंत्री द्वारा 16 सितंबर, 16 सितंबर को अहमदाबाद मेट्रो फेज़ 2 का लोकार्पण होने जा रहा है।